લીંબડી શહેર તથા તાલુકામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. જ્યારે લીંબડીમાં પરીક્ષા કેન્દ્ર જેમ કે સર જે હાઈ સ્કૂલ, જી કે કેળવણી મંડળ, એન એમ હાઈ સ્કૂલ, શિવાંગી કન્યા વિદ્યાલય, નીલકંઠ સ્કૂલ, શ્રદ્ધા સ્કૂલમાં પરીક્ષા કેન્દ્ર ઉપર ધોરણ દસ ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પહોંચી ચૂક્યા હતા. તેમજ આ પરીક્ષા દરેક વિદ્યાર્થીઓના જીવનની મહત્વની ગણાતી પરીક્ષા છે. લીંબડીના શિયાણી પરીક્ષા કેન્દ્ર ઉપર ધારાસભ્ય કિરીટસિંહ રાણા શિયાણી મુકામે તેમજ લીંબડી કેન્દ્ર માંગ લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ સહિત આગેવાનો હાજર રહીને વિદ્યાર્થીઓને કુમકુમ તિલક સાથે મીઠું મોં કરવી આપ્યો પ્રવેશ. પરીક્ષાને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર દ્વારા આગોતરું આયોજન, વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળેલ. જ્યારે લીંબડી કેન્દ્રમાં આવેલ સર જે હાઈસ્કૂલના આચાર્ય દ્વારા વિકલાંગ વિદ્યાર્થીઓને કોઈ અગવડતા ન પડે તે માટે અને શાંતિથી પોતાની પરીક્ષા આપી શકે તે માટે અલગ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.